જે જ્ઞાન, જે ઉત્તમ જ્ઞાન છે, જાણવા જેવું છે, જણા જે જાણવા જેવું કે જે જાણવાથી બધું જણાઈ જાય. પરમાત્માને સાચા અર્થમાં જાણી લો, એના વિરાટ સ્વરૂપને, તો ઓટોમેટિક તમે સમાઈ જવાના છો. મોજું સમુદ્રને જાણી લે ને તો બધું જણાઈ ગયું. કાં તો મોજું પોતાના સ્વરૂપને જાણી લે કે હું કોણ છું, તો સમુદ્ર આખો જણાઈ જશે. કારણ કે જે બ્રહ્માંડે છે એ જ પિંડમાં છે. પિંડે સો બ્રહ્માંડે, બ્રહ્માંડે સો પિંડે. તમારી રચના થઈ છે એમાં પરમાત્મા સિવાય કાંઈ જ નથી, કાંઈ જ નથી. તમારા રોમ રોમની અંદર, તમારા આખા અસ્તિત્વની અંદર પરમ ચેતન સિવાય કાંઈ જ નથી, પરમાત્મા સિવાય કાંઈ જ નથી. ક્યાં ગોતવા જશો, ક્યાં જ ગોતવા જશો? ફેરે પડ્યા તેની ફૂટી આંખ, મંદિરમાં હે ક્યાં જાય રે, સ્વામી તે ખેલે પ્રગટા, એનો મર્મ ન જાણે કોઈ. સદગુરુ કહે છે ફેરે પડ્યા, અહીંયા જઈ તો મળશે, અહીંયા જઈ તો મળશે, અહીંયા જઈ. ફેરે પડ્યા તેની ફૂટી આંખ, એની આંખો ફૂટી ગઈ છે, હજી એને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ નથી. મંદિરમાં હે ક્યાં જાય રે, એટલે આમાં તીર્થસ્થાનમાં જશો, આમાં જશો, મંદિરનું અહીંયા દર્શન કરવા જશો, સ્વામી તે ખેલે પ્રગટા, અરે પરમાત્મા તો પ્રગટ સ્વરૂપ ધારણ કરીને બેઠો છે. તમારી સામે જે દેખાય છે ને એનો એ જ છે, ક્યાં ગોતવા જાઓ છો બીજું? અરે તમે જે પોતે પોતાનું સ્વરૂપ છે એ પરમાત્માનું સ્વરૂપ છે, ક્યાં ગોતવા જાઓ છો? સ્વામી તે ખેલે પ્રગટા, એનો મર્મ ન જાણે કોઈ. હજી એનો મર્મ જાણ્યો નથી, જ્ઞાન હજી જ્ઞાન જ્ઞાન મળ્યું નથી, દીવો મળ્યો નથી, પ્રકાશ થયો નથી, ને વસ્તુ હતી એ વસ્તુ દેખાણી નથી. જેમ દીવો પ્રગટાવો તો તમારા ઘરની અંદર જે જે વસ્તુ છે ને બધી પ્રગટ થઈ જાય. નહોતું દેખાતું એ દેખાતું થઈ જાય, જે ભાસતું નહોતું એ ભાસતું થઈ જાય. એમ અહીંયા સદગુરુનું જે જ્ઞાન એની કૃપા થાય તો જે નહોતું દેખાતો પરમાત્મા દેખાતો થઈ જાય. જે અવ્યક્ત હતો, વ્યક્ત નહોતો થતો, પ્રગટ નહોતો થતો, પ્રગટ થતો થઈ જાય, ખુલ્લે ખુલ્લો થઈ જાય. દ્રષ્ટિ જ બદલાઈ જાય. દ્રષ્ટિમાં જ્યાં જોઉં ત્યાં નજર મારી ફરે, યાદી ભરી ત્યાં આપકી. નરસિંહ મહેતાએ કહ્યું, પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. કેટલું બધું કહી નાખ્યું. એ તુંનો તું જ છે, બીજું કોઈ છે નહીં. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદરા. આ વૃક્ષ થઈને પણ તું જ ફૂલી રહ્યો છે આકાશમાં.
તો એને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ ગઈ એટલે એ બોલી નાખ્યું એને, કારણ કે ઉદ્ગાર એ જ આવે, બીજું શું આવે? બીજું જોવાનું શું હોય પછી? પછી એમ ના કહે કે આમ આવું આ ઝાડ કેવું ને આ ઝાડ કેવું ને આ એવું ને, એને વખાણ કરવાનું કેમ હોય? વખાણ તો પછી ભગવાન જ થઈ જાય ને, પછી તો એ જ દેખાતું હોય, બીજો કોઈ છે જ નહીં પછી. એટલે એ દ્રષ્ટિ આવે ત્યાં સુધી આ સાધના છે, ત્યાં સુધી આ ધ્યાન છે, જ્ઞાન છે, ભક્તિ છે. કરો, કંઈક કરો. એટલા માટે જ્ઞાન છે ને, સમજુ લોકો જેને ભગવાને મન અને બુદ્ધિ સતેજ આપ્યા છે, એના માટે આ જ્ઞાન માર્ગ છે. જેની તીવ્ર ક્ષમતા નથી એકાગ્રતા થવાની, એના માટે ભક્તિ છે. કરો ભક્તિ, નામ સ્મરણ કરો, કરે રાખો. એમાંથી એક દિવસ નામ લેતા નામે પકડાઈ જશે. જેનું નામ લો છો ને પ્રગટ થઈ જશે, એમાંય એમાંય ખોટું નથી. કરો, કંઈક કરો. હમ ચલો, આજે જય ગુરુદેવ.